અમે હા હા ટક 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 ટક, બીજો સુર આવતો નથી એને. ફર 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 ચાર ખાના દીધા પણ એક જ ખાના વગાડે, ટક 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 ટક.
અરે હા, કે આમાં પગ ઘુંઘરું બંધાય, કે આમાં પગ ઘુંઘરું બંધાય, મીરા નાચતી.
હું ઘા હુપ કર્યું?
હું કાંઈ નહીં.
તોતડીના પેટના મારો આખો તાલ બગાડી નાખ્યો. હુપ.
અરે હમ નાચે બિલકુલ કરું કે કે પગા ઘુંઘરું
તોતડીના પેટનો હમણાં નાકમાં આંગળી ભરાઈ દે.
કે સોરાયમાં ગંગા કિનારે વાળા. આ પૈસો પ્યાર કરાવે દુનિયા, પૈસો પ્યાર કરાવે, આ પૈસો તારું અને મારું ને કરાવે, પછી પૈસો કોથરી પીવરાવે,
હેઠો બેહી જા.
આ જિંદગીમાં કેટલું કમાણો,
સરવડમાં બેટીના મંદિર આપણા બાપના કરીને સનુમુનિના બેસી જાવીના, કોઈ આવીના કે જવાબ નહીં દેવીના.
હા એમ.
નંદલાલ માતા યશોદા સાંભરે, નંદલાલ માતા યશોદા સાંભરે, મમતાની મૂર્તિ મારી ગોકુળમાં. કાસાની થાળી મારી નંદલાલ માતા યશોદાજી સાંભરે, નંદલાલ માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી. અરે પૂજારી મહારાજ.
બેટા બહાર કોક પાછા આવતી ના હે,
હા હવે તો હું થાકી ગયો બાપુ.
એક વાર તો દેખ કે આવીના કોણ આવતી ના હે.
એમ
આગા ને ઊભી રહીને આગળ તો કોક માથા ફાડી નાખવી ના, આગા ઉપર પૂછી લેવી ના કોણ આવતી ના, હું લેવા આવતી ના. હાલ હવે મજા બગડી ગઈ.
સીતારામ ભગત,
હા
સીતારામ સીતારામ.
તમે આવી ગયા?
હા બાપુ.
તમે તો ફોન ન કર્યો
અરે બાપુ,
લે
તો તમે કરજો. ઠીક, અમે તો હવા જાય છીએ.
અરે બાપુ,
હા
હવે બેલેન્સ નથી.
હાલો.
હા કઈ કઈ વાત કરવા.
ક્યાં તમારા ગુરુ?
હે ગુરુ ઓફિસમાં હોય.
તમારા ગુરુ ક્યાં?
એ ઓફિસમાં બેઠા જવો હોવ, ઓફિસમાં કોણ આવતી ના હે?
ઓલા અંકલ આવ્યા છે.
કોણ અંકલ?
ઓલા અંકલ, ઓલા લાડવા વાળા.
હવે કોણ અંકલ? ઓ my God, આવો ભક્ત બાપુ આવો. શું?
સીતારામ બાપુ.
સીતારામ સીતારામ, બોલો બોલો.
કેમ બાપુ આવી હાલત થઈ ગઈ તમારી?
આ ટ્રેનમાં બધું કાઢી ગયા.
આપણે ચકાચક.
હા, ચકા ચકા જોઈને તું હું તો જાગતો હોય.
અરે બાપુ, આ તમારા પગમાં મોજડી એક એક નહીં.
હા, મારી એક મંદિરે કોઈ બઠાવી ગયા.
આપણે બંને જોડી.
બંને જોડી, પણ હું તો આપણે કાઢતા નથી. બંને જોડી.
અરે બાપુ, ભગવાન માટે થાળ લાવ્યો છું તો ભગવાનને જમાડી દઉં
હમ હમ ઓ લાડવા નહીં ખાવી ના, ઓ ખોટી ના હે, લાડવા નહીં ખાવી ના.
તો એ હું જમે?
ઓ તો વણેલા ગાંઠિયા ખાતી ના હે, ઓ લાડવા બિલકુલ નહીં ખાવી ના.
અરે બાપુ, જો ભગવાન ન જમે
હું ન જમે
તો તમે જમી લેજો.
શાલા
કા હું થયું? હે હું થયું? મારા હામું જો ને બેટા, હું થયું?
હેઠવાળો ખવડાવીના.
કભી કભી ભૂખ લાગવી ના ને તો સેવ મમરાઈ ખાઈ લેવી ના, બરોબર?
હા,
લાડવાની વાત તો લાડવે રહી, તો સેવ મમરાઈ ઝાપટી લેવી ના, ના ઈ સ્ટોરી આવી જાવી ના બેટી ના.
હા, એમ. હા,
ઓ તો ખોટા હે કે ખાવી ના નહીં, ખાવાના આપણે કઈ દે, કાંઈ વાંધો નહીં, દિલથી જમાડી લે.
બે ભક્તરાજ,
હમ હમ
ભગવાનના થાળ જમાડી દ્યો દિલથી અને પ્રેમથી, કોઈ ભાળે નહીં એમ.
ભાઈ બેઠો. હા એમ બેજા મજા મજા મોટું લેટો હોતો હો, કાંઈ પી પડી વિના નરકો જગાડ વિના.
હા,
આવી પ્રેમની એ જે થાળે મારા બાપ કેરી થાળે, અને તમે પ્રેમ એ જમોને મારા નાથ રે મારી આવી પ્રેમની થાળે મારા આવા બાપ કેરી થાળે તમને તે એ જમાડું મારા શ્યામ મોહન કેમ જમતા નથી? પ્રેમે જમોને માતા જશોદા જાયા, હે તે જમાડું મારા દ્વારિકાના કાના. હે ભાવથી જમાને માતા જશોદા જાયા, હે તે જમાડું મારા દ્વારિકાના કાના, હે તે જમાડું મારા દ્વારિકાના. હે પોકરણગઢની વાળા આવ્યો, સવા શેર લાડુડા લાવ્યો. સુભદ્રા. એ જમાડો મારા દ્વારકાના કાના, એ જમાડો મારા દ્વારકાના એ કાના.